જય માતાજી મિત્રો, જય ગૌ માતા, જય ગોપાલ. કેમ છો બધા? મજામાં જઈશો? તો આજે પાછા આપણે તો વાડી આવી ગયા છે અને ઓલી ગાય આપણે કાલે આવી ડ્રેસિંગ કરી નાખવી. જો બેઠા છે બધા નિરાતે સાડના સાંયે. પણ હવે આમેય તડકો આવી ગયો છે એટલે કીધું હવે બપોર વચ્ચે અંદર બાંધતા જ આવી, કારણ કે હાવે જ રખડે જ છે. જો આમ ઘોડિયું બાંધી છે, એને તો વાંધો નથી, છાંયડો જ હોય, પણ આપણે અહીંયા તડકો આવી જાય છે અને બપોર વસાડે પાછું સીમમાં કોઈ હોય નહીં, એટલે કીધું હવે અંદર જ બાંધતા જ આવી. જો ઘા હજી અંદર છે ને બધી હોજો આવી ગયો છે અને પાણી હજી નીકળા નીકળ કરે છે. જો હોજો, એટલે હવે બે બહેનોને મજા આવી ગઈ છે, ફાવી ગયું છે, ગોઠી ગયું છે બેયને, એટલે વાંધો નથી. હવે આપણે અંદર બાંધીને અને પછી ડ્રેસિંગ કરી નાખવીને. ગાયને તો બીક એટલી કરી ગઈ છે ને કે આખી રાત ચક્કર વક્કર ચારે કોઈ જોઈ જ રાખતી હતી. બે તકલીફ છે, ત્રણ. એક તો એનો વાસડો મરી ગયો, હવે જે ઉપાડી લીધો વાસડો, એ એક એને દુઃખ છે. બીજું કે એને જે આ પંજો માર્યો છે અને બધું એ દુઃખ, ને ત્રીજું અજાણી જગ્યાએ આવી ગઈ બંધનમાં એ દુઃખ, એટલે બધું ભેગું થયું છે. પણ નહીં વાંધો આવે. જો હજી જો ચારેક વાર આમ જોઈએ જ રાખે છે. રાતે જો આમ જ જોઈએ જ રાખતી, બીક જ એટલી બિચારી, કારણ કે મોતના મુખમાંથી પાછી આવી છે એટલે એવું છે. ખાધું નથી, થોડુંક ખાધું હતું એમ તો આ શેવડીના આંકડા નાખ્યા ખાઈ ગઈ છે, વાંધો નથી. પણ હવે ધીમે ધીમે રાગે પડી જાય. હાલો આપણે એને બધાને અંદર બાંધી દેવી અને ડ્રેસિંગ કરી નાખવી. એને ખબર પડી ગઈ છે કે હવે આપણે આમ જ જવાનું છે. જો હાલતા થઈ ગયા, પણ આ બધું હોજો એટલો લઈ ગયો છે ને એટલે દુઃખ તો થાય જ ને, કારણ કે કેવડો ગપ્પો પાડી દીધો છે. જોવો ને આખું હોજી ગયું છે. જો અમારે ગાયને તો બાંધવાનો બહુ શોખ, જો તરત વાસડા હારે માથું લે. તાવડી આમ હાલો, જો એને ખબર પડી ગઈ છે બધા પી લે. હવે અત્યારે કદાચ જો પાણી પી લે હારો હાર તો પછી મેળ આવી જાય, કારણ કે પાણી રાતે થોડુંક પીધેલું છે, ડોલ ભરીને આપણે મૂકી દીધું.
ઓ હે અરે હા હે ઓ ક્યાં ગાંડું ઘોડું જાય છે, હાલવા નથી દેતી. હે હા, મારે બાંધવાનો બહુ. ગાયે પાણી પી લીધું છે, જો પાણી પીવે છે, કારણ કે હવે એને થોડુંક થોડુંક જાણીતું મીડું થવા. પણ આપણી ગાય રહીને ગોરી, એને બાંધવાનો બહુ શોખ, એટલે એ તરત માથું લે. હું બાંધી હોય ને તો એને ટૂંકી બાંધવી પડે, નકર વાસડા હારે ને બાંધે જ રાખે, ઘોડી હારે બાંધવા જાય. એટલે હાલો આપણે કમ્પ્લીટ પાણી મળી છે પીવા ગાય, એટલે હવે એને ટૂંકમાં જાણીતું થઈ ગયું. ઓ ઓ જો નિરાતે પાણી પીવે છે. એટલે હવે આગળ આપણે ડ્રેસિંગ કરી નાખીએ. હે મોરલો લે લે ઓ ઓ હે ઓ હાલો હાલો ખીલે હાલો હાલો હલે ગાંડા હાલો અંદર હાલો હાલો અંદર ગાવડી હાલો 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 તમારા અહીંયા માથે હાલો હાલો એ હાલો આપણે ગૌવંશને ચારને અંદર લઈ લીધા. હવે ઘોડીઓને અને ઘોડાને બાંધી દેવી અંદર. ગાવડી હાલો પેલા આપણે યુવરાજને અંદર લઈ લેવી. તડકા નાગડી પાણી પી લે, પછી ઘરે મહેમાન આવ્યા છે અને બપોર પર જવું બગસરા. અને અત્યારે જો સીમમાં કોઈ દેખાતું નથી, પારવા પારવા છે એમ તો ખેડૂત, પણ કઈ ટાટકે કઈ નક્કી હોય નહીં. જનાવર જો કે બપોર વચ્ચે તો બહાર ન નીકળે, પણ ભૂખ લાગે, ભૂખ તો કઈ કોઈને મેલે નહીં, એટલે આપણે ખોટા અહીં રેઢા એને બહાર રખાય નહીં. અને પવન છે એટલે અંદર પવન લાગે ને બે વાત. બાકી આપણે હોવી તો આવજે તો બહાર જ રાખવી છે. સવારમાં તો જોવો એને ભારે મજા આવે, અંદર જવાનું મન ન થાય. હવે આપણે યુવરાજને અંદર લઈ લેવી. હા બેટા હાલ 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 લઈ લે. બસ શાબાશ, બસ ઊભો રે, બસ ઊભો રે.
બસ બસ બેટા બસ, બહુ ડાયો થઈ ગયો. પેલા તો મારી વાંહે હળી કાઢતો બટકું ભરવા, આમ છોકરું ન ચડાવવા દેતો અને બટકું ભરવા દોડતો, પણ હવે તો એને ખબર પડી ગઈ કે આપણને કઈ હેરાન કરવાના નથી. એટલે હવે તો ભારે બાંધો બાંધો થોડોક હાઈ ભારે મજા આવે છે ને, બાંધો બાંધો થોડુંક ઓલું જકડાઈ જેવું થાય. ટાઢું પાણી છે ફર્સ્ટ ક્લાસ. આપણે શું છે, સાંજે જ કુંડી ભરી દેવી છે. સાંજે 10 વાગે પાણી પાવીને કુંડી અડધી થઈ ગઈ હોય એટલે સાંજે ફૂલ ટાંકી કરી દેવાની, એટલે સવાર થાય ને તો ટાઢું પાણી થઈ જાય. પછી આપણે ઢાંકણું બનાવ્યું છે, ફોલ્ડિંગ કર્યું છે આપણે હાથે આઈડીઓ કરીને અને ઢાંકણું બનાવ્યું છે. બાવણું પડ્યું તો એમને એટલે ઢાંકી દેવી. એટલે હજી આમાં પાછું આપણે ચૂનો નાખ્યો છે કુંડીમાં. તોતરો તોતરો તોતરો. આને કંઈક અવાજ આવે ને ગમે ત્યાં એટલે તરત કાન હુરી માંડે. ટ્રેક્ટર આવે છે, લે તોતરો તોતરો તોતરો. ટ્રેક્ટરનો અવાજ સાંભળે જ તોય, કારણ કે સિંહ તો બધી આવી જાય એટલે આપણે તો ઓમ તો કઈ હેરાન તો નથી કરતા રાતે કાંઈ, પણ આ છે આને ગંધ તો આવી જ જાય, સ્વાભાવિક છે, ગંધ આવી જાય. હાલ પાછો હાલ, બસ ઊભો રહે. આપણે બધે અશ્વ પ્રેમી ડાયરો આવી ગયો છે. ગાયની ખબર કાઢવા આવ્યા સ્પેશિયલ. ગાયની ખબર કાઢવા આવ્યા ને તમે? હે, અહીંયા બે હાથ દીધા દાંત ભેળું આ ઉપર આ છે ને ગબ્બો પડી ગયો. હમણાં ડ્રેસિંગ કરવું છે. આ બધું હોજી ગયું, આ બધું પાણી જ ભરાઈ ગયું, દુખે છે. બસ ગાવડી બસ, આ બધું દુખે છે ને.
મેળી ખાવા મળી
નહીં, પાણી પીધું, ખાધું થોડુંક, રાતે કડપ નાખી હતી ને. બસ ઊભી રે, બસ. હજી બીક જ એને નથી જાતી, અત્યારે પાણી પીધું.
અસેણું હોય ને આમ તો બધા બાંધતા હોય ઘોડામાં.
એટલે એનું તો નથી પડતું કાંઈ, પણ બીક જ હજી એટલી છે, દુખાવો થાય ને એમ એને.
સવારે એમ ખાધી, સેવડી નાખી હતી ને, આગળ ખાઈ ગઈ છે. પાણી અત્યારે પી લીધું એટલે હવે વાંધો નહીં આવે. વાસડો મરી ગયો ને, મેન તકલીફ એ છે. પોદળો આવ્યો નથી, કારણ કે ખાધા વગર શું આવે કા ગાવડી? હાલો આપણે મિત્રો હવે ભાઈ ઘોડીને અંદર લઈ લેવી. કોનો છોકરો ચાલુ હોય, કિશોર કિશોર એટલે કઈ સંભળાય નહીં. બસ રોજી. હાલો હાલ બેટા બાવળી. હાલો રોજી, હાલ આમ, હાલ આમ, હાલ આમ, હાલ. બસ. બસ. હાલ હાલે, હાલ આમ, હાલ. જોવો, એની ટેવ જ એવી છે ને, અંદર વહી ગઈ. હવે આગળ એને પછી છે ને આપણે પકડીને પાણી પાવું ને તઈ પાણી પીવે, બાકી તરસી છે. તમે આગળ જોવો, અંદર વહી ગઈ છે, પાણી નહીં પીવે. હવે આગળ આપણે બાવળીને બાંધીને પછી એને આમ પકડીને પાણી પાવાનું, હાલ તું પી લે, એવું એનું કામ છે. એ ઊભી રહે, બાકી પાણી ન પીવે, તરસી જ છે. હમણાં જો આપણે બાવળીને બાંધી દેવી અને એને પછી બેનને પાણી પાઈ દેવી. હાલ રોજી, હાલ આમ, હાલ હાલ, બસ બસ. ક્યાં જાવું તારે? આમ પાછી વળ લે, હાલ આમ પાછી વળ, હાલ હાલ આમ, હાલ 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 હાલ, બસ બસ ઊભી રહે બાવળી, બસ ઊભી રહે, બસ શાબાશ, બસ ઊભી રહે. જો બસ, હાલ બસ. જો આ ડેઈલીનો નિયમ, આ રીતે પાણી પાવાનું તો જ પાણી પીવે, બાકી પાણી પીવે નહીં. બેન આટા મારે રાખે સારી કોઈ, આટલો હેડો છે એને મારો. બાકી ગમે એ છોડે ને કે ડોલ ભરીને પાણી પાવ, બાકી પાણી ન પીવે. હું આવું ને આમ પાણી પાવ, આમ પકડીને તઈ પાણી પીવાનું. એટલે આટલું છે રોજીને હેત આપણે. હવે આજે 10 મહિના પૂરા થાય છે રોજીને. હવે મિત્રો કોમેન્ટમાં કહેજો કે હવે કેટલોક સમય લે. આજે 10 મહિના કમ્પ્લીટ.
જુઓ, હવે ઉપરના કેટલાક દિવસો લે રામ જાણે. આપણે તો વસેરો જોઈ છે, વસેરો આવે કે વસેરી આવે. હાલો, આપણે એને ગેટ ખોલી નાખવી. બસ, જો કમ્પ્લીટ રહી ગઈ. નાખી દેવી બધાને થોડી થોડી, પછી ઉપર હાલો ખીલે વઈ જા, હાલ આમ ખીલે, હાલ વઈ જા, ખીલે વઈ જા. આવડી સારા મોટા ગેટ તો છે. વાસડાને તો આગળ આપણે નાખી દીધી, બેરલમાં હતી જ કમ્પ્લીટ. ગા પાસે પડી છે, તો આપણે સાંજું કરી દઈએ બંધ રોજીનું. બહુ છે પાછું ગાને ને રોજીને બેન હાર્ડવેર થઈ ગયું છે. આ અહીંથી માથું લે, રોજ અહીંયાથી બટકું ભરવા દોડે, આવું છે. હવે આપણે હા ગાયને બાંધશું ક્યાં? કારણ કે થોડુંક ઓલું કરે તો સાઈડમાં લઈ લેવાય, થાંભલે લઈ લેવાય, એટલે ડ્રેસિંગ કરવાનું સારું પડે. હવે છે ને મિત્રો, કીટ ભેગી જ રાખી છે, કાલે વાડીએ જ લેતા આવ્યા, કારણ કે હવે ખબર છે કે ગાય માતાનું ડ્રેસિંગ લાંબો સમય હાલશે, એટલે હવે ગ્લોઝ બ્લોઝ પહેરી લેવી. બંધ કરી દે. હાલો, હવે આપણું કામ ચાલુ કરી દઈએ. બસ ગાવડી, બસ માવડી, બસ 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 બસ, ક્યાંય ન જવું, નથી દુખાડવું. બસ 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 બસ. દરવાજો બંધ કરી દે હો હું હાવ. બસ ઊભી રે,
દરવાજો બંધ કરી દો.
બસ લે, બસ ગાવડી, બસ.
બસ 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 બસ. હા હા હા, બસ ગાવડી. દુખાવો તો થાય જ એમાં, બળતરા ઉપડે, ટેન્શન નાખ્યું છે એટલે. બસ બસ. તોફાન કરે મારે ખોટા પગ બાંધવા પડશે.